સ્વર્ગ એટલે એવો લોક કે જ્યાં જીવ આત્માને તેના સારા કર્મોના ફળ રૂપે સુખ, શાંતિ અને આનંદનો ભોગ મળે છે. સંસ્કૃતમાં તેને સ્વર્ગલોક અથવા દેવલોક પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં સ્વર્ગને એક અતિ દિવ્ય અને મનોહર જગ્યા તરીકે બનાવવામાં આવ્યું છે. સુગંધિત હવા, દરેક દિશામાં ચંદન અને કમળની સુગંધ વહેતી રહે છે. સોનાની ઝલક, વૃક્ષો, મહેલો અને રસ્તાઓ સોનાની કિરણોથી ચમકાતા રહે છે. ફૂલોના બગીચા, નંદનવન નામનું વિશાળ બગીચો જ્યાં દેવતાઓ અને અપ્સરાઓ વિહાર કરે છે. નદી અને સરોવર, ત્યાં મંદાકિની જેવી પવિત્ર નદીઓ વહે છે, જેના જળમાં અમૃત જેવી તાજગી છે. રાત દિવસ નથી, ત્યાં અંધકાર નથી, હંમેશા પ્રકાશ અને શાંતિ જ છે. ઇન્દ્રલોક કે જ્યાં સ્વર્ગનો રાજા ઇન્દ્રદેવ છે, ત્યાં તેનું સુવર્ણ સિંહાસન અને અમરાવતી નામનું રાજમહેલ છે. નંદનવન, દેવતાઓ અને અપ્સરાઓ વિહાર સ્થાન, જ્યાં સદાય સંગીત, નૃત્ય અને સુગંધ છે. અપ્સરાઓ જેમ કે ઉર્વશી, મેનકા, રંભા વગેરે, જે સંગીત અને નૃત્ય દ્વારા આનંદ ફેલાવે છે. અમૃત દેવતાઓને જીવનશક્તિ આપે છે. ત્યાંના લોકો રોગ દુઃખ વિના જીવતા હોય છે. સ્વર્ગમાં મળતું સુખ કે કોઈ દર્દ નથી, દુઃખ કે ભય નથી, દરેક ઈચ્છા તરત પૂરી થાય છે. હંમેશા આનંદ, સંગીત અને પ્રેમનું વાતાવરણ છે. કોઈને ઈર્ષા કે દુશ્મની નથી. આત્મા પ્રકાશ અને આનંદથી ભરપૂર રહે છે. સ્વર્ગ સુધી પહોંચવાનો માર્ગ કે હિન્દુ કે જે સત્કર્મ, દાન, સેવા, સત્ય બોલવું, ધાર્મિક જીવન જીવવું, ભક્તિ અને યજ્ઞ. પરંતુ ગીતા કહે છે કે સ્વર્ગલોકમાં મળતું સુખ પણ શૈક્ષણિક છે. અંતે આત્મા ફરી જન્મ લે છે. એથી પરમગતિએ એટલે મોક્ષ, જે સ્વર્ગ કરતાં પણ ઊંચી અવસ્થા છે, જ્યાં આત્મા ભગવાનમાં લય પામે છે. કદાચ મિત્રો, આ આપણે વિડીયોને જોતા એવું લાગે કે કદાચ સ્વર્ગ આવું હશે, તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને તમે જણાવજો અને તમારો અભિપ્રાય જરૂરથી આપજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ ટોપિકની સાથે. તો આજે આપણે રજા લઈએ. ધન્યવાદ.